અને આજે કેમ મીના ભાભી સવારના દેખાતા નહીં?
ક્યાં ફરવા ગયા હતા?
અરે, આ તો જરા પેટમાં દુખતું હતું ને એટલે બહાર આંટો મારવા ગયો હતો સોસાયટીમાં. હવે આને કેવી રીતે પૂછું કે મીના ભાભી ક્યાં ગયા છે?
પેટમાં દુખતું હતું તો સોડા પી આવો ને.
ના ના, હવે સારું છે. હું શું કહું, બહાર સોસાયટીમાં કોઈ દેખાતું નથી, બધું ખાલી ખાલી લાગે છે.
શું ખાલી ખાલી લાગે છે? બધા તો છે એમના ઘરે.
નથી, બધા ખાલી ખાલી લાગે છે, કોઈ એમના ઘરે નથી દેખાતું.
અરે ભલે ને ખાલી ખાલી લાગે, આપણે તો ઘરમાં છે ને.
તો તું ગુસ્સો શું કામ કરે છે? જ્યાં જોયા, પેલા મીના ભાભી અને મનીષભાઈ બેવ ઘરે નથી.
ઓ, એટલે કારનું ખાલી ખાલી લાગતું તું, સોસાયટી ખાલી ખાલી લાગતી હતી, પેટમાં દુખતું હતું. અને સાંભળી લો, કાલે મનીષભાઈ છે ને મીના ભાભી જોડે ઝઘડો કર્યો ને, એટલે મીના ભાભીને છે ને મનીષભાઈએ કાઢી મૂક્યા અને એમના પિયર જતા રહ્યા છે.
એટલે મનીષા મીના ભાભીને કાઢી મેલા? મીના ભાભીને?
હા, મીના ભાભીને. એટલે
એટલે મીના ભાભી તો જીગરનો ટુકડો હતા મનીષભાઈના, અને મનીષભાઈએ યાર મીના ભાભી આટલું કર્યું તો એની કદર ના કરી આ માણસે.
એમણે કદર ના કરી એમાં તમને શું?
મને મનીષા પર બહુ ગુસ્સો આવે છે આજે, તું વચ્ચે બોલતી જ નહીં. અને મીના ભાભીને જતું શું રહેવા જવું જોઈએ? હજી નહીં બેઠા એમના ઘરવાળા?
બેસના માટે ઘરવાળા વાળી એટલે કઉ છું મનીષભાઈને.
આજે તું બોલે જ નહીં. એક કામ કર, જ્યાં છે ને જે સોસાયટીમાં લેડીઝની કદર ના થતી હોય ને ત્યાં આપણે રહેવાનું થતું જ નથી. મીના ભાભીને પૂછી લે આપણે ક્યાં રહેવા ગયા છે. ચાલ.
ખોટી હોશિયારી મારા વગર બેહી રહ્યો ને, બોલાવું છું મનીષભાઈને અને કહું છું કે મીના ભાભીની પાછળ પડ્યા છે.
આજે કંઈક વધારે પડતું બોલાઈ ગયું છે, મને જઈને હુઈ જવા દે તો ચૂપચાપ.